Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું અષાઢ વદ પાંચમ એટલે નાગ પાંચમની વ્રત કથા। મિત્રો, સામાન્ય રીતે શ્રાવણ વદ પાંચમના દિવસે જ આપણે સૌ નાગ પાંચમનો તહેવાર ઉજવતા હોઈએ છીએ, પણ કેટલાક સમાજમાં અષાઢ વદ પાંચમના દિવસે પણ નાગદેવતાની પૂજા અર્ચના કરવામાં આવે છે અને આ વ્રત કરવામાં આવે છે। આશા રાખું છું કે તમને આ વિડીયો ચોક્કસથી પસંદ પડશે। મિત્રો, જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને બને તેટલો શેર કરીને લોકો સુધી પહોંચાડશો। મિત્રો, હવે આપણે જોઈએ નાગપાંચમની વ્રત કથા મહાત્મય। નાગપાંચમના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને પાણીયારે નાગનું ચિત્રામણ કરી દીવો કરી કુલેર બનાવી ધરાવવી। આ વ્રત કરનારને નાગદેવની કૃપા ઉતરે છે। એક હતા ડોશીમા, તેને 7 દીકરા। આ સાતેય દીકરાઓને ડોશીમાએ પરણાવેલા। સાતેની વહુઓ ઘેર, પણ એમાં જે સૌથી નાના દીકરાની વહુ હતી તેને પિયરમાં કોઈ હતું જ નહીં, એટલે અવારનવાર બધા તેને ન બાપી કહીને મેણા મારતા હતા। એટલું જ નહીં, પણ તેની પાસે ઘરના મોટા ભાગના બધા કામ કરાવે અને પેટ પૂરતું ખાવા પણ આપે નહીં। એવામાં શ્રાદ્ધના દિવસો આવ્યા। ડોશીમાના ઘરમાં દૂધની ખીર રંધાણી, દૂધપાક પણ રંધાયું, છતાં એકે દિવસ આ નાની વહુને બિચારીને ખાવા મળ્યું નહીં। બધાએ જમી લીધું એટલે સાસુએ તેની બૂમ પાડી, એ ન બાપી, એ ન પિયરી, જા, જે વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે, પછી એઠા વાસણ હોય તે નદીએ જઈને ઉટકી આવ। નાની વહુ તો રસોડામાં ગઈ। એ જાણતી હતી કે મારે માટે ખીર તો હશે જ નહીં। જઈને જોયું તો ખીરનું તપેલું ખાલી, 2-4 પૂરીઓ વધી હતી, એકાદ ચમચી શાક વધ્યું હતું, તે બધું ખાઈ એઠા વાસણનું તબાકડું માથે ઉપાડી એ તો નદીએ ગઈ। વાસણ ઉટક્યા। નદીએ જઈને તબાકડામાંથી બધા વાસણ બહાર કાઢ્યા। એમાં એક વાટકામાં કોઈની એઠી ખીર હતી। એ વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને આ ખીર પી જઈશ, જોઉં તો ખરી કે ખીર કેવીક થઈ છે। પણ નાની વહુ તો વાસણ ઉટકીને નદીમાં સ્નાન કરવા ગઈ અને સ્નાન કરીને પાછી આવી. વાટકી પાસે ગઈ તો વાટકીમાં ખીર ન મળે। ઝાડમાં એક રાફડો હતો, એ રાફડામાંથી નાગણી આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. એ વખતે પેલી નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી, મારા જેવી દુખિયારી આ ખીર ખાઈ ગઈ હશે, જેવું મારું પેટ ઠરે એવું ખાનારીનું ઠરજો. એ વખતે નાગણી પોતાનું મોં બહાર રાખીને બેઠી હતી. એ આ શબ્દો સાંભળી ગઈ એટલે તેણે કહ્યું, બેટી, તારા ભાગની ખીર તે વાટકીમાં રાખી હતી તે હું ખાઈ ગઈ છું. આ સાંભળી નાની વહુની આંખમાં આંસુ આવી ગયા. રડતા રડતા તે બોલી, હે નાગણી દેવી, મારે સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ છે નહીં. મારે કોની પાસે જઈને મારું દુઃખ રડવું? મને સાસરીમાં પૂરું ખાવા પણ મળતું નથી. આખા ઘરનો ઢસરડો મારે એકલીને કરવું પડે છે. ઉપરથી મેળા ટોણા મારે એ જુદા. વળી મને દિવસો રહ્યા છે, પણ મને ખોળો ભરાવનાર પણ કોઈ નથી. આ સાંભળી નાગણીને દયા આવી એટલે તેણે કહ્યું, બેટી, તું જરાય ઓછું લગાડીશ નહીં. એમ માની લે કે અમે તારા પિયરિયા. મારી પાસે આવીને તારા સુખ દુઃખની વાત કરજે અને જ્યારે તારો ખોળો ભરવાનો હોય ત્યારે મારા રાફડા પાસે આવીને કંકોત્રી મૂકી જજે, એટલે હું આવીને ખોળો ભરી જઈશ. અને નાની વહુ તો વાસણો ઉટકીને ઘેર આવી. એને તો નાગણીએ દિલાસો આપ્યો એટલે ઘણી શાંતિ વળી ગઈ હતી. થોડા દિવસો વીતી ગયા એ વાતને અંતે ખોળો ભરવાનો દિવસ આવી ગયો એટલે એની જેઠાણીએ એને મેણું માર્યું, આ ન બાપીને વળી ખોળા ભરવાના આટલા બધા ઓરતા શેના? પણ નાની વહુએ તો કાંઈ જ જવાબ આપ્યો નહીં. એ તો એક કંકોત્રી લઈને છાની માની નાગણના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે એની સાસુ એને સંભળાવતા બોલ્યા, મોટી વહુ, ઝટપટ ચૂલે લાપસીના આંધણ મૂકો, નાની વહુના પિયરિયા આવવાના છે અને પોટલું ભરીને કપડા અને ઘરેણા લાવવાના છે. પણ અહીં તો જાણે ચમત્કાર સર્જાઈ ગયો. નાગદેવ, નાગણી અને નાગકુમારો મોટી મોટી છાબો ભરીને હીરના ચીર અને સોનારૂપા હીરાના ઘરેણા લઈને આવ્યા અને ખરેખર એમને લાપસીના આંધણ મૂકવા પડ્યા. ત્યારે નાગણીએ કહ્યું, અમને દૂધ સિવાય કાંઈ જ ચાલશે નહીં, એટલે બીજું કંઈ જ મૂકશો નહીં. એટલે સાસુએ દૂધના દેગડા ચૂલે ચડાવ્યા, દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું, એમાં દૂધનો સૂકા મેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબ બધું દૂધ પી ગયા. નાની વહુને ખોળો ભર્યો. એ વખતે નાગ કુટુંબે જે કંઈ વસ્ત્રો અને દાગીના આપ્યા તે જોઈને તેના સાસરિયાની તો આંખો જ ફાટી ગઈ, ખોળો ભરાઈ ગયો. અને પછી નાગણી બોલી, વેવાણ, અમારી દીકરીને આજે જ અમારી સાથે વળાવો. બાળક આવ્યા પછી સગવડે અમે તેનું આણું વળાવીશું. અને તેની સાસુએ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી. ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે તેને કહ્યું, બેટી, તું જરાય ડરતી નહીં, તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ. ભલે નાગદાદા કહી બધા રાફડામાં પ્રવેશ્યા અને નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોયરું હતું. એ ભોયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાની હિંડોળા ખાટ હતી. તેની ઉપર નાની વહુને બેસાડી. નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવીને તેની સાથે રમવા લાગ્યા. પછી નાગદેવીએ નાની વહુને એક ઘંટડી આપી ને કહ્યું, જો બેટી, સવાર, બપોર અને સાંજ તારે આ ઘંટડી વગાડવાની. એ ઘંટડી વગાડીશ એટલે તેનો અવાજ સાંભળીને તારા ભાઈ નાગકુમારો જ્યાં હશે ત્યાંથી દોડી આવશે, એટલે તારે તેને દૂધ પાવાનું છે. ભલે, નાની વહુએ કહ્યું. આમ કરતા કરતા દિવસો પસાર થવા માંડ્યા અને સમય પસાર થતા નાની વહુએ દેવના સમાન દીકરાને જન્મ આપ્યો. થોડા વખતમાં દીકરો મોટો થયો અને તેની માં આઘી પાછી થઈ. એવામાં તેના હાથમાં ઘંટડી આવી ગઈ. તેણે ઘંટડી વગાડી અને તરત જ પેલા ચારેય નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા. એ વખતે દૂધનું ડેગડું ચૂલા ઉપર ઉકળતું હતું. આ ચારેય નાગકુમારોને જોઈને પેલો નાનો છોકરો તો ડરી ગયો. તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. એ બે નાગકુમારોની પૂંછડી ઉપર પડી એટલે એમની પૂંછડીની ધાર કપાઈ ગઈ. બંને નાગકુમારો બાંડિયા બની ગયા અને બાકીના બે નાગકુમારો ગરમ ગરમ દૂધ પીવા ગયા એટલે એમના મોઢા વળી ગયા. આથી તેઓ બુચિયા બની ગયા. બે નાગકુમારો બાંડિયા અને બે નાગકુમારો બુચિયા બની ગયા. આથી એ નાગકુમારો ગુસ્સે થયા અને કહેવા લાગ્યા કે અમે તેને કરડીને વેર વાળીશું. પણ નાગણી માતાએ ઠપકો આપીને કહ્યું કે વેરની વાત તમે ભૂલી જાઓ. પછી નાગણી માતાને નાની વહુને મનપસંદ ચીજવસ્તુઓ આપીને સાસરે વળાવી. તેને સોનાનો એક ચૂડો આપ્યો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. બેટી, તને જ્યારે જ્યારે દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને તું અહીં ચાલી આવજે. અને નાની વહુ તો પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યું. એણે તો દીકરાને રમાડ્યો અને વહુને ભેટી પડી. પરંતુ આ બધું જેઠાણીઓને ગમ્યું નહીં, એટલે એમને તો નાની વહુની ઉપર ઈર્ષા આવવા લાગી. પણ એમની ઈર્ષા કામ આવી નહીં. નાગદેવી તો તેમની દીકરીને 15 ગાયો અને 7 ભેંસો પણ આપી. આથી ઘરમાં તેના માન વધી ગયા. જેઠાણીઓ પણ તેને પૂછીને જ કામ કરવા લાગી. જય નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર તેમજ કથા વાંચનાર સાંભળનાર સૌને ફળજો. જય નાગદેવતા. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.